પૂનમ ના દીવસે માત્ર આ એક લીંબુનો ઉપાય કરો પાંચ નવેમ્બર બે હજાર પચીસ બુધવારે કાર્કી પૂનમ ના દિવસે જો તમે આ એક લીલા લીંબુનો ઉપાય કરી લીધો તો આખું વર્ષ ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે તમારી દરેક મનોકામના પૂર્ણ થશે સાથે મિત્રો આ કાર્કી પૂનમ પૂરા નિન્યાનવે વર્ષો પછી શુભ સંયોગમાં બનવા જઈ રહી છે તેથી આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે તેથી આ ઉપાયનું મહત્વ વધારે વધી જાય છે જે વ્યક્તિ માત્ર આ એક લીંબુનો ઉપાય કરી નાખશે તો તેમને માતા લક્ષ્મીનો એવો આશીર્વાદ મળશે કે તમારા જીવનની દરેક સમસ્યા દૂર થઈ જશે અને તમારા ઈ જીવનમાં એટલી બધી સુખ અને સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં મિત્રો બુધવારે પાંચ નવેમ્બર કાર્તિકી પૂનમ ખૂબ વિશેષ અને મનોકામનાઓને પૂર્ણ કરનારો અને આ દિવસે માત્ર એક લીંબુનો ઉપાય કરવાથી જીવનમાં ચાલી રહેલી તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિ મળી જાય છે તે વ્યક્તિ પૂનમના દિવસે આ એક ઉપાય કરે છે તો વિશ્વાસ રાખ રાખો કે તેને દુનિયાની બધી જ ધન દોલત પ્રાપ્ત થશે આ દિવસ અત્યંત મહત્વનો છે એવું માનવામાં આવે છે કે કટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂરી નથી થતી તે આ એક લીંબુનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ પર એન્ડ કે સાથ ઓકે પર શકે છે આ ઉપાય ઘણા લોકોએ કર્યો હશે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે પલ મળે છે જો તમે પણ આ ઉપાય ઉપાયને કાર્તકી પૂનમના દિવસે કરવા માંગો છો તો પહેલા રીતે સમજી લેજો સાંભળી બાબતોનું ધ્યાન રાખવું તે અંગેની તમામ માહિતી આપીશું પરંતુ તેના પહેલા કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો સાથે આ વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો તો ચાલો જાણીએ આ ઉપાય કયા સમયે કરવાનો છે પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે મિત્રો સીધી વાત એ છે કે આ એક લીંબુનો ઉપાય શા માટે કરવામાં આવે છે તે દરેક મનોકામના પૂર્ણ કરવા માટે અને જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું જે વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માંગે છે તો તે આ ઉપાય કરી શકે છે જો માતા બહેનોમાંથી કોઈ પોતાના ઘરની સુખ શાંતિ માટે અને ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતા બહેનોએ ખાસ કરીને એક લીંબુનો ઉપાય કરવો જોઈએ કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે અન્યથા આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે પછી ભલે તે વૃદ્ધ હોય નાનો હોય કે બાળક હોય જે વ્યક્તિ પાંચ કાર્તકી એક લીંબુનો ઉપાય કરે છે તો તેને એ ઉપાયનું ફળ બહુ જલ્દી મળે છે ચાલો જાણીએ આ એક લીંબુનો ઉપાય કેવી રીતે કરવાનો છે પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય કયા સમયે કરવાનો છે તો જુઓ એક લીંબુનો ઉપાય કાર્તકી પૂર્માના દિવસે સાંજે કાળના સમયે કરવાનું છે હવે ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન હશે કે આ પ્રદોષ કાળનો સમય ક્યારે છે તો ચાલો તમને જણાવી દઈએ કે કાળનો સમય સાંજે છ વાગ્યા થી સાત વાગ્યા સુધીનો હોય છે જો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરો છો તો તમે તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે તો સાંજે છ થી સાત વાગ્યા સુધી આ એક લીંબુનો આ ઉપાય કરી શકો છો તો પણ હવે ઘણા લોકો આ પ્રશ્ન ચોક્કસ પૂછશે કે અમે નોકરીએ જઈએ છીએ અમે કામ માટે બહાર જઈએ છીએ અને જો અમને આવવામાં મોડું થાય તો તે જગાએ શું કરવું તો જુઓ એ લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જરૂર પી નથી જો તમને ઘરે આવવામાં મોડું થાય તો આ ઉપાય રાત્રે સાત કે આઠ વાગ્યા સુધીમાં કરી શકો છો કારણ કે આ કાર્તકી પૂનમનો દિવસ ખૂબ જ મિત્રો કાર્તિકી પૂનમના દિવસે શક્ય હોય તો આ ઉપાયને સમય મર્યાદામાં કરો પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે જો કોઈ કારણે તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે જો તમે પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો ઘણીવાર તમે ખૂબ મહેનત કરો છો સખત મહેનત કરવા છતાં તમને તે કાર્યમાં સફળતા નથી મળતી જો તમે કોઈ કાર્યમાં નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો પૂનમના દિવસે આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ તો ચાલો લાઈક કરજો અને કોમેન્ટ વોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો ભક્તો આ વિડિયોમાં આપણે આદરણીય ગુરુદેવ દ્વારા આપવામાં આવેલા બે ખૂબ જ ખાસ ઉપાયો વિશે જાણવા જઈ રહ્યા છીએ જો તમે તમારા કોઈપણ કાર્યમાં અવરોધોનો સામનો કરી રહ્યા છો જો તમે કોઈપણ પ્રકારના કામમાં સફળ ન થઈ શકતા હો હો અથવા જો તમારી બુદ્ધિમાં સુધારો કરવા માંગતા અથવા હોરા જ્ઞાન અને ડાપણમાં વધારો કરવા માંગતા હો તો ખાસ કરીને એવા લોકો માટે આ પહેલા ઉપાય છે તો જુઓ આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે શું કરવાનું છે તો મિત્રો એક લીંબુથી તમે તમારા જીવનમાંથી હજાર નહીં પણ લાખો શત્રુઓનો પણ સફાયો કરી શકો છો અને જો તમે એક લીલા લીંબુનો આ નાનો ઉપાય કરી લો તો ક્યારે પણ તમારા શત્રુ તમારા દુશ્મન તમારી સામે પાછું રહીને પણ નહીં જોવે જે લોકો પોતાના જીવનમાં શત્રુઓથી દુશ્મનોથી બહુ પરેશાન થઈ ચૂક્યા છે અથવા જેમના ઉપર શત્રુઓ ઘણી બધી કરામતો કરાવી રહ્યા છે તો એમ સમજી લો કે શત્રુએ જે પણ તમારા કે તમારા પરિવારના કોઈ પણ સભ્ય ઉપર કોઈ પણ ક્રિયાક્રિયાઓ કરાવી હશે તમારા દુશ્મનોએ જે કરાવ્યું હશે કોઈ પણ રીતે જો તમારા દુશ્મન તમને નુકસાન પહોંચાડવા માંગતા હોય તમને હાનિ કરવા માંગતા હોય કે કોઈ પણ રીતે તમને પરેશાન કરી રહ્યા હોય કોઈ દુઃખ કે કષ્ટ તમને આપી રહ્યા હોય તમારી સંપત્તિ પર તમારા વ્યવસાય પર દુકાન પર તેમની ખરાબ નજર હોય તમારું કંઈક હડપવાની કોશિશ કરી રહ્યા હોય તો એમ સમજી લો એક લીંબુ લઈને જો આ નાનો ઉપાય તમે કરશો અને જે શત્રુઓ આજે તમને તેમની તાકાત બતાવી રહ્યા છે તમને પરેશાન કરી રહ્યા છે તેમના બધાના ઘમણનો નાશ થઈ જશે એક લીલા લીંબુના ઉપાય ને જો તમે અમે આ વીડિયોમાં જણાવ્યા મુજબ સારી રીતે સમજીને કાર્તકી પૂનમના દિવસે કરશો

તમને પરેશાન નહી કરી શકે ભલે શત્રુ અને દુશ્મન કેટલા પણ શક્તિશાળી હોય કેટલા પણ તાકાતવર કેમ ન હોય તો પણ તેઓ તમારું કંઈ પણ બગાડી નહીં શકે તો ચાલો હવે વાત કરી લઈએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે તો જુઓ સૌથી પહેલા તમારે એક લીલું લીંબુ લેવાનું છે હવે આ ઉપાય ગુપ્ત શત્રુઓ માટે પણ છે અને એ દુશ્મન માટે પણ છે જે સામેથી તમારા મારા ઉપર હુમલો કરી રહ્યો છે અથવા તમને કોઈ પણ પ્રકારની ધમકી આપી રહ્યો છે તમારું નુકસાન કરી રહ્યો છે એ શત્રુ પણ પરાસ્ત થઈ જશે અને જે લોકો તમારી પીઠ પાછલ પણ તમારું ખરાબ કરી રહ્યા છે તે પણ નષ્ટ થઈ જશે કેમ કે જુઓ જે ગુપ્ત શત્રુઓ હોય છે ને તેમનું તો તમને નામ ખબર પડતું નથી તેમનું સરનામું ખબર પડતું નથી કે કેટલા શત્રુ છે તે પણ ખબર પડતું નથી કેમ કે એ ગુપ્ત રીતે શત્રુતા કરે છે અને ગુપ્ત શત્રુ વિશે કોઈને કશું જાણવા મળતું નથી ખૂબ ઓછા લોકો જાણે છે કે હા આ કોઈએ કઈ કરાવેલું છે પણ તેમ છતાં આ જાણી શકતા નથી કે એ વ્યક્તિ કોણ છે જેને આવું કરાવેલું છે આ શોધવું બહુ મુશ્કેલ છે પરંતુ જો તમને તમારા દુશ્મનનું નામ ખબર નથી તમારું દુશ્મન ક્યાં રહે છે એ પણ ખબર નથી કોણ તમારી સાથે શત્રુતા કરી રહ્યો છે એ પણ ખબર નથી તેમ છતાં તમે આ ઉપાય કરી શકો છો કારણ કે જે દુશ્મન છે જે શત્રુ છે આ ઉપાય કરતા જ જ તમે જોશો કે તે તરત તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને તેનું કઈ કરેલું કરાવેલું પણ દૂર થઈ જશે જે પણ તમારા પર કરાવેલું હશે તમારા વેપાર પર કરાવેલું હશે તે બધું દૂર થઈ જશે કારણ કે ઘણી બધી ક્રિયાઓ છે જે લોકો કરાવી દે છે ઘણા મોટા સંખ્યામાં તાંત્રિકો પાસે જઈને અને અન્ય ઘણી બધી જગ્યાઓ પર જઈને લોકો સાથે ઘણું ખરાબ કરાવી લે છે પરંતુ તમે વિશ્વાસ માનજો કે આ ઉપાય કરતા જ જેટલી પણ આવી ક્રિયાઓ છે એ બધું નષ્ટ થઈ જાય છે અને આ ઉપાય કરતા જ ઘરે ઘરે બેઠા તમારા શત્રુઓ દૂર થઈ જાય છે એટલે કે ક્યાંય જવાની તમે જરૂર નથી પડતી તો ચાલો હવે વાત કરી લઈએ ઉપાયની જો તેમાં એક લીલું લીંબુ બિલકુલ કે લીંબુ થોડું બગડે છે પરંતુ તમે ક્યારે ઉપાય માટે બગડેલું લીંબુ ન લો એકદમ સ્વચ્છ અને સારું લીંબુ લેવાનું છે અને એક પીળું લીંબુ પણ આવે છે તમારે પીળું લીંબુ આ ઉપાયમાં બિલકુલ પણ લેવાનું નથી તેની સાથે તમારે એક કાળા રંગની પેન પણ લેવાની છે તમે કોઈ પણ પેન લઈ શકો છો સ્કેચ પેન લઈ શકો છો માર્કર લઈ શકો છો તેમાં કોઈ સમસ્યા નથી હવે તમારે શું કરવાનું છે આ બંને વસ્તુ લઈને તમારા ઘરમાં એકાંતમાં બેસી જવાનું છે જ્યાં ઉપાય કરતી વખતે તમને કોઈ બોલાવે નહીં કે રોકેટો કે નહીં એવી જગ્યાએ આ ઉપાય કરવાનો છે ભલે તમારા ઘરમાં બધા જાણતા હોય કે તમે આ ઉપાય કરવાના છો પણ ઉપાયના સમયે તમને કોઈ ડિસ્ટર્બ ન કરે તે રીતે આ ઉપાય કરવાની છે હવે જુઓ સૌથી પહેલા એક લીંબુ તમારે હાથમાં પકડવાનું છે અને કાળા રંગના પેનથી આ લીંબુ પર તમારા દુશ્મનનો તમારા શત્રુ નામ લખી દેવાનું છે હવે ઘણા લોકો કહે છે કે અમારા જીવનમાં તો એવા શત્રુ છે જે ગુપ્ત છે જેમને અમે ઓળખતા પણ નથી તો એમનું નામ કેવી રીતે લખીશું તો જો તમે શત્રુનું નામ નથી જાણતા એ પણ નથી જાણતા કે કેટલા શત્રુ છે તો માત્ર તમે એ લીંબુ પર શત્રુ લખી દો જો જ્યારે તમે માત્ર શત્રુ લખો છો ને ત્યારે તમારા બધા જ દુશ્મન બધા જ શત્રુ પરાસ્ત થઈ જાય છે બધાનો સફાઈઓ થઈ જાય છે તો લીંબુ ઉપર માત્ર શત્રુ લખો અને પછી એને તમારે કાળા રંગના કપડામાં મૂકી દેવાનું છે શત્રુ લખ્યા પછી કે શત્રુનું નામ લખ્યા પછી એ લીંબુને કાળા કપડામાં મૂકી દો અને ત્યારબાદ ત્રણ વખત તમારે બોલવાનું છે મારા શત્રુ પરાસ્ત થાવ મારા શત્રુ પરાસ્ત થાવ મારા શત્રુ પરાસ્ત તહો ત્યારે બાદ તમારે શું કરવાનું છે તો કાળા કપડામાં આ લીંબુને મૂકી એને બાંધી દો અને પોટલીની જેમ બનાવી લો અને જ્યાં પણ તમને થોડીક માટી દેખાય તમારા ઘરની બહાર ક્યાં પણ લગે કે હા અહીં કાઠી માટી છે અહીં ખોદકામ થઈ શકે છે ત્યાં નાનો ખાડો ખોદી લો અને પછી એ ખાડામાં આ લીંબુને મૂકી દેવાનું છે અને ત્યારબાદ તમારે માટીને સારી રીતે ઢાંકી દેવાની છે એવી રીતે કે લીંબુ બિલકુલ પણ દેખાય નહીં આ ઉપાય તમારે સાંજના સમયે કરવાનું છે એટલે કે જ્યારે સૂર્ય ઢાલી જાય ત્યાર પછી ક્યારે પણ આ ઉપાય કરી શકો છો સૂર્ય સૂર્યના પ્રકાશમાં તમારે આ ઉપાય નથી કરવાનો આ ઉપાય કરો અને જ્યારે તમે આ લીંબુને સંપૂર્ણ રીતે ઢાંકી દો ત્યાર પછી તમારા ઘરે પાછા આવી જા ત્યારબાદ તમારે કશું જ કરવાની જરૂર નથી પાછળ વળીને જોવાનું પણ નથી ઘરે આવીને હાથ પગ ધોઈ લો આ ઉપાય કર્યા પછી ભલે હજારો શત્રુ હોય લાખો હોય કે કરોડો શત્રુ હોય બધાનો સંપૂર્ણ સફાયો થઈ જશે તેમણે તમારા પર કરાવેલી તાંત્રિક ક્રિયાઓ કે કોઈ પણ જાદુ ટોણા બધું જ દૂર થઈ જશે તો કાર્તકી પૂનમના દિવસે જાતે આ ઉપાય કરો અને તેનો ચમત્કાર જુઓ તમારે માત્ર એક જ વાર આ ઉપાય કરવાનો છે અને એક જ્યાં વાર ઉપાય કરવાથી શત્રુનો પૂરેપૂરો સફાયો થઈ જશે બધા જ શત્રુ પરાસ્ત થઈ જશે બધા બધા દુશ્મન તમારા સામે નતમસ્તક થઈ જશે તમારા સામે હાથ જોડીને માફી માંગવા માટે મજબૂર થઈ જશે અર્થાત તમારું કશું જ બગાડી શકશે નહીં તો જો લીંબુ જે છે એ સામાન્ય નથી લીંબુમાં એવી એવી શક્તિઓ હોય છે કે જે તમારા દુશ્મનને તમારા શત્રુને જળમૂળથી ખતમ કરી શકે છે તમે કે જ્યારે લોકો પોતાનો વેપાર શરૂ કરે છે કે કોઈ પણ બિઝનેસ કરે છે દુકાન ખોલે છે નાનો મોટો વેચાર કે કોઈ પણ કામ કરે છે ત્યાં લીંબુ મરચા જરૂર લગાવે છે કેમ કે જુઓ લીંબુ અને મરચાં હોય છે ને એ તમારા કારણ કે લીંબુ અને મરચાંને જ્યારે તમે તમારા ઘરના દરવાજે કે દુકાનમાં શોપમાં લગાવો છો ત્યારે ક્યારે તમારી દુકાન કે શોપને નજર લાગતી નથી ખરાબ નજરને એ બહાર જ રોકી દે છે સાથે સાથે જે લીંબુ હોય છે તે શત્રુથી છુટકારો અપાવવા માટે દુશ્મનોને દૂર કરવા માટે બહુ ઉત્તમ હોય છે તો ખાસ કાર્તિકી પૂનમના દિવસે આ ઉપાય કરો તમેલા લાભ જરૂર થશે હવે આપણે વાત કરીએ બીજા વિશેષ ઉપાયની આ ઉપાય તમારે તુલસીજીના છોડ પાસે કરવાનો છે ભાગ્યનો ઉદય કરવા માટે તમારા ઘરમાં ધનની સમસ્યાઓ છે જો દેવસે ને દેવસે વધતી રહી છે ખતમ થતી જ નથી અને બહુ વધારે પરેશાનીઓ છે તો તમારે આ ઉપાય કાર્તકી પૂનમના દેવસે દિવસે કરવો જોઈએ જુઓ ધ્યાનથી સાંભળજો તમારે શું કરવાનું છે તમારે માત્ર તાંબાના પાત્રમાં પાણી લેવાનું છે એ પાણીમાં એક ચપટી હળદર નાખવાની છે અને સાથે એક કમળગટ્ટો લેવાનો છે આ ઉપાય માત્ર બુધવારના દિવસે જ કરવો જો તમને એવું લાગે છે કે તમારા જીવનમાં અષ્ટલક્ષ્મીનો વાસ નથી ભાગ્યનો સાથ તમને નથી મળી રહ્યો તો તમે આ ઉપાય શુક્રવારે પણ કરી શકો છો અને મંગળવારે પણ કરી શકો છો તમારે કરવાનું શું છે તો આ તાંબડાના આપ પાત્રમાં થોડી હળદર નાખીને એક કમળ ગટ્ટો નાખો હવે તમારે તમારા ઘરમાં જ્યાં તુલસીનો છોડ હોય તે જગ્યાએ જવાનું છે જુઓ જ્યારે તમે પાણીથી ભરેલા પાત્રમાં હળદર નાખશો ત્યારે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાએ મંત્રનો અગિયાર વાર જાપ કરવાનો છે પછી હળદર નાખવાની છે જ્યારે તમે કમળ ગટ્ટો નાખશો ત્યારે તમારે ઓમ શ્રી નમઃ અથવા ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્ર જાપ કરતા કરતા એ કમળગટ્ટો નાખવાનો છે આ મંત્રનો પણ જાપ કરવાનો છે કમળગટ્ટો અને હળદર બંને હોવા જોઈએ કમળગટ્ટો મહાલક્ષ્મી નું પ્રતિક માનવામાં આવે છે અને હળદર ભગવાન વિષ્ણુ ઇન ધેન પેજ ઈ માટે અર્પિત કરવામાં આવે છે આ પાણી તમારે તુલસીજીના મૂળમાં અર્પણ કરવાનું છે અર્પણ કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ અવશ્ય કરવાનો છે બસ આ ઉપા ઉપાય કરી ધન સંબંધિત કોઈ પણ પરેશાનીઓ છે તો તે દૂર થઈ જાય તમારે એવી પ્રાર્થના કરવાની છે આવી કામના કરતા કરતા આ બીજો ઉપાય કરવાનો છે તો આ હતો બીજો ઉપાય જે તમે સવારથી લઈને સાંજ સુધી કરી શકો છો હવે જે કમળગટ્ટો છે તેને તમારે તુલસીજીની પાસે જ રાખી દેવાનો છે તેને ઉપાડવાનો નથી એ કમળ કટ્ટો તમે ઈચ્છો તો તુલસીજીની પાસે જ ગાંઠ મારી શકો છો તો પણ ચાલશે આ રીતે તમારે આ સુંદર ઉપાય પી કરવાનો છે હવે આપણે ત્રીજા ઉપાયની વાત કરીએ પણ ધ્યાન રાખજો કે બીજો ઉપાય તમારે ઘરમાં જ કરવાનો છે બહાર ક્યાંય જઈને કરવાનો નથી ઘરમાં તુલસીજી હોય તો જ આ ઉપાય તમે કરી શકો છો હવે જાણીએ ત્રીજા વિશેષ ઉપાય વિશે છે જુઓ ભાગ્યનો સાથ તમને મળે તે માટે ગુરુ બ્રહસ્પતિને મજબૂત કરવો બહુ જરૂરી હોય છે એ માટે પૂજ્ય એક ખૂબ જે સુંદર ઉપાય ઉપાય બતાવ્યો છે છે તે ચોખાનો તમારે થોડા અક્ષત એટલે કે ચોખા લેવાના છે જો તમને એવું લાગતું હોય કે તમને કોઈ પણ કાર્યમાં સફળતા નથી મળી રહી કિસ્મત સાથ નથી આપી રહી તો તમારે થોડા પિયા ચોખા લેવાના છે તમારે તેમાંથી આખા હોય તેવા અગિયાર ચોખાના દાણા અલગ કાઢવાના છે એ જે તમે આ અગિયાર ચોખાના દાણા અલગ કાઢ્યા છે તે સાબુત હોવા જોઈએ એટલે કે તે ખંડિત થયેલા અને ડાઘાવાળા ન હોવા જોઈએ બિલકુલ સાફ અને આખા અગિયાર ચોખાના દાણા અલગ કાઢી લ્યો અને તેમાં પીરું ચંદન મિક્સ કરીને ચોખાને પીળા રંગમાં રંગી દેવા સાથે એક બેલપત્ર લ્યો અને એક તાંબાના પાત્રમાં પાણી ભરો આ સામગ્રી લઈને રવિવારે કાર્તકી પૂનમના દિવસે સવારથી રાત્રિ સુધી જ્યારે તમારી ઈચ્છા થાય ત્યારે ઉપાય તમે કરી શકો છો હવે કરવાનું શું છે તો ભગવાન શિવના મંદિરે તમારે જવાનું છે એક બેલપત્ર છે અર્પિત કરવાનું છે ત્યારે તમારે કુંડકેશ્વર મહાદેવના નામનું સ્મરણ કરવું છે હવે ચોખાના દાણા એટલે કે જે અક્ષત લઈને તમે ગયા છો તે ભગવાન શિવના શિવલિંગ પર અર્પણ કરવાના છે જારે અર્પણ કરો ત્યારે તમારે બ્રસ્પતિશ્વર મહાદેવનું નામ લેવાનું છે એકમાત્ર એવા મહાદેવ છે જે તમારા ગુરુ ગ્રહણે મજબૂત કરે છે એટલે તમારે આ રીતે અર્પણ કરવાનું છે અને અંતમાં એક લોટો પાણી ધીમે ધીમે પાતળી ધારથી બ્રસ્પતિશ્વર મહાદેવનું સ્મરણ કરતા તો મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા અને જય શ્રી હરિવિષ્ણુ ભગવાન જરૂરથી લખજો સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બે લાયકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તરત જ મળે